જઈને ટાઈપ કરશો W W W D D news dot G O V dot in, તો એક વિશ્વસનીય અને જેનો તમે ભરોસો કરી શકો એવા સમાચારો તમને વાંચવા કે જોવા મળશે. આ W W W dot D D news dot G O V dot in તમે લખ્યું ત્યાં ડબલ્યુ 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 જે છે એ સૂચવે છે વર્લ્ડ વાઈડ વેબ. હવે આ વર્લ્ડ વાઈડ વેબ એની શોધ એક બ્રિટિશ કમ્પ્યુટર સાયન્ટિસ્ટ જેનું નામ છે ટીમ બર્નર લી, એમણે વર્ષ ઓગણીસો ને નેવ્યાશીમાં કરી અને એનો ઉદ્દેશ્ય હતો કે યુનિવર્સિટીઝ અને વિવિધ સંસ્થાઓ વચ્ચે માહિતીની આપ લે ઝડપી બને અને સરળતાથી થઈ શકે, એના માટે આ શક્ય બન્યું હતું. તો વર્લ્ડ વાઈડ વેબ વૈશ્વિક વ્યવહારનો તહેવાર આજે આપણે ઉજવીશું, કારણ કે આજના દિવસે શરૂ થયું હતું. આ વિષય પર વધુ વાત કરવા માટે આપણી સાથે ઉપસ્થિત છે સ્ટુડિયોમાં શ્રી કે આર ચૌધરી સાહેબ, જેઓ વિજ્ઞાન લેખક છે. સાહેબ, સ્વાગત છે આપનું.
નમસ્કાર આપનું.
તો સર, પહેલી ઓગસ્ટે જ્યારે ડબલ્યુ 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 પહેલી વખત કઈ સેવામાં આવ્યું તો એ વર્ષ ઓગણીસો ને નેવ્યાશી હતું, કે કઈ રીતે એ શરૂ થયું હતું એના વિશે વાત કરીએ આપણે.
ચોક્કસ. જીનેવામાં એક સર્ન નામની લેબોરેટરીઝ છે, જેની અંદર બધા વૈજ્ઞાનિકો કામ કરતા હોય છે અને દરેક વૈજ્ઞાનિક અને યુનિટને ટીમને એ પ્રમાણે અલગ અલગ ડેટા રહેતો હોય છે. આ ડેટા યુનિવર્સિટીઓ સાથે, સંશોધન સંસ્થાઓ સાથે, બધા સાથે સંકળાયેલો હોય છે અને દરેકને એને એસેસ કરવાની જરૂર પડે છે. એ ટાઈમે આપણે જે વૈજ્ઞાનિકની વાત કરીએ, ટીમ બર્નર્સ લી, એ ત્યાં સોફ્ટવેર એન્જિનિયર તરીકે સેવા આપતા હતા અને એમના માટે એક સમસ્યા આવી કે દરેક વ્યક્તિ પોતાના કોમ્પ્યુટર ઉપર બેઠા બેઠા જ આ ડેટા એસેસ કઈ રીતે કરી શકે, કારણ કે નેટવર્કને એ હતું, પણ એ નેટવર્કને કરવા માટે કે ડેટા ટ્રાન્સફર કરવા માટે કે એના માટે કોઈ સોફ્ટવેર કે એવા કોઈ પ્રોટોકોલ હતા નહીં. એટલે તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ ધારો કે ડેટા પહોંચાડવો હોય તો સ્ટોરેજ ડિવાઇસ નાના આપણે જે હોય એ ટાઈમે ફ્લોપીને એ ચાલતું, એના દ્વારા ટ્રાન્સફર થતા હતા. આવા સમયે ટીમ બર્નર્સ લીને આ કામ સોંપવામાં આવ્યું કે તમે આ કામ કરો અને એકબીજા માટે કોમ્પ્યુટર સાથે જોડાઈ શકે. ત્યારે એમણે એક નવા વિચારથી વિચાર્યું કે ભાઈ આ ડેટા જે છે, આપણે જેમ પુસ્તક ખોલીએ અને અનુક્રમણિકા મળે અને અનુક્રમણિકાના ચેપ્ટર પાંચ જોઈએ તો આપણા કામનું છે, તો આપણે સીધા બ્યાસી નંબરના પેજ ઉપર જતા રહીએ, એવું કંઈક બને તો એ વિચારથી એમણે આ જે છે ડબલ્યુ ડબલ્યુ વાઇડ વેબ આપણે જેને કહીએ છીએ એનો વિચાર એમણે આવ્યો ને એના માટે એમણે જે કોર મટીરિયલ જે હતું, આપણે ટેકનિકલ ભાષામાં કહીએ તો H T T P hyper text transfer protocol એ કઈ રીતનો હોઈ શકે, પછી એચટીએમએલ કે જે તે કઈ ભાષા કોમ્પ્યુટર સમજી શકશે એ, અને તમારે એસેસ કરવા માટે યુઆરએલ યુનિવર્સલ રિસર્ચ લોકેટર એનો કઈ રીતે ઉપયોગ કરવો, એ આ ત્રણ વસ્તુ લઈને એમણે એક સોફ્ટવેર તૈયાર કર્યું અને એ પહેલાં સનમાં અને યુરોપમાં એ લોકોએ વાપર્યું, આપણે જેમ કીધું નાઇન્ટીન એટી નાઇનમાં. અને પછી ટીમ બર્નર્સ લી જે છે એક યુનિટેરિયન યુનિવર્સલિઝમ કરીને એક ધાર્મિક સંસ્થા છે, એના સભ્ય હતા. અને ત્યાં આગળ આપણે જેમ કહીએ કે સર્વધર્મ સંભાવની જે ભાવના છે, એવી એ લોકો એવું વિચારતા હતા કે આપણું આખું જે વિશ્વ છે, આપણે એક વિશ્વ નાગરિક છીએ, ત્યાં દેશની સીમાઓને એ બધું ભૂલી જવાની અને દરેક વ્યક્તિને કામ લાગે એવી કોઈ વસ્તુ કરવી જોઈએ અને કોઈ પણ વ્યક્તિ હોય.
જી
આ ભાવનાથી ટીમ બર્નર્સ લીએ જે પોતે જે શોધ કરી ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુ, જેને આપણે વર્લ્ડ વાઈડ વેબ કહીએ છીએ, એ શોધ માટે એમણે પેટન્ટ નોંધાઈ નહીં. એના દ્વારા એ કરોડપતિ બની શકતા હતા, છતાં પણ એમણે આમ ના કર્યું અને માનવજાતની સેવા માટે એમણે આ પ્રથમ પગલું ભર્યું. એટલે હું તો ઘણીવાર માનું છું કે આ ડબલ્યુ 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 જે છે, આ ઇન્ટરનેટની કે આપણે જે ડિજિટલ દુનિયા કહીએ એને પ્રવેશવાનો પહેલો દરવાજો છે.
જી ચોક્કસથી. આપણે કોઈ પણ વેબસાઇટ સર્ફ કરીએ તો આપણે આપે જે કીધું હાઇપરટેક્સ્ટ અને પછી ડબલ્યુ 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 લગાવીએ જ છીએ, તો મને લાગે છે કે એ એ ડબલ્યુ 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 અને ઇન્ટરનેટ આ બંને એક જ છે કે બંને અલગ છે? કઈ રીતે ફંક્શન કરે છે? આ જ ડબલ્યુ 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 જ ઇન્ટરનેટ છે કે?
આ ઘણાના મનમાં ચાલતું હોય છે કે આ વસ્તુ એક જ છે કે કેમ, પણ હું તમને એકદમ સરળ ભાષામાં સમજાવું કે આપણે જે કામ કરતા હોય છે, આપણી પાસે પીસી છે, લેપટોપ છે, મોબાઈલ છે, આ બધું હાર્ડવેર છે. ઇન્ટરનેટ જે છે એ આ બધા હાર્ડવેરનું નેટવર્ક છે, જેને આપણે ઇન્ટરનેટ કહીએ છીએ, કે એકબીજા સાથે, એકબીજાના દેશ સાથે, એકબીજાના કોમ્યુનિટી સાથે જોડે છે. એટલે ઇન્ટરનેટ છે એક પ્રકારનું એકબીજા સાથે થયેલું હાર્ડવેરનું કનેક્શન છે. અને ડબલ્યુ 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 જે છે એની ઓપરેટિંગ સિસ્ટમ તમે સમજી લો કે એ સોફ્ટવેર દ્વારા આપણે બીજી વ્યક્તિ સાથે કોન્ટેક્ટ કરી શકીએ છીએ, વાત કરી શકીએ છીએ, કે પછી એના દ્વારા તમે મેલ મોકલવો હોય તો પણ થઈ શકે, તમારું વેબ પેજ કરવું હોય, તમારે બિઝનેસ કરવો હોય, તમારે યુનિવર્સિટી સાથે કામ કરવું હોય, તો આ એનો સામાન્ય તફાવત આ છે.
તો હવે જો મને પ્રશ્ન થાય છે કે ઇન્ટરનેટ કામ કઈ રીતે કરે છે, મારો ડેટા ક્યાં જાય છે? એટલે આપણને કોઈ દેખીતી રીતે હાર્ડવેર આપે કીધું કે એ જોડે છે, તો એ જોડતું આ જે આખું તંત્ર છે એમાં ડેટા ક્યાં જાય છે અને ફંક્શન કઈ રીતે થાય છે?
અત્યારે જે ડેટા જાય છે ને કોઈ પણ એક જગ્યાએ સેન્ટ્રલાઇઝ થતો હોય છે. પહેલો જે ડેટા છે એ તમારા જે બ્રાઉઝર કે જે કોમ્પ્યુટરમાં હોય એમાં જાય છે, અને ત્યાંથી પછી તમે જે સાઇટ ખોલી હોય એ બાજુ, ધારો કે તમે એમેઝોનની સાઇટ ખોલી હોય તો એ ડેટા છે એ એમેઝોનના ડેટામાં જવાનો છે. જો તમે જીમેલ ખોલ્યું હોય તો તમારો ડેટા જીમેલમાં જવાનો, તમે તમારી વેબસાઇટ ખોલી હોય પોતાની તો એમાં જવાનો છે. આ બધો ડેટા દરેક કંપનીનો ને એનો સર્વર જે આઈએસપી પ્રોવાઈડર હોય છે એના પોતાના સર્વર હોય છે, કે જેને આપણે એક સ્ટોરેજ ડિવાઇસ કહીએ, ત્યાં સ્ટોર થતો હોય છે. અને ત્યાં બહુ મોટા રૂમ હોય છે અને એની અંદર આપણે તિજોરીઓ કહીએ ને એવા તિજોરીઓ જેવા મોટા મોટા કોમ્પ્યુટર લાગેલા હોય, એની અંદર ફક્ત ડેટા જ સ્ટોર થતો હોય છે.
અને એના માટે પણ એક બેકઅપ માટે પણ સિસ્ટમ હોય છે કે એકવાર જો એક સિસ્ટમ ફેલ થાય તો બીજા સર્વર ઉપર એ લોકો શિફ્ટ થઈ શકે. એટલે આ ડેટા ત્યાં થતો. હવે મુખ્ય વસ્તુ કે તમારો ડેટા કયા પ્રકારનો છે એ પ્રમાણે ત્યાં સ્ટોર થતો હોય છે.
તો મારા જે સર્વિસ પ્રોવાઈડર છે, જેનો હું ઇન્ટરનેટ ઉપભોગ કરું છું, એની પાસે મારો કેટલો ડેટા જશે કે એ ત્યાં સેવ થશે? એમણે મને કેટલી સર્વિસ પ્રોવાઈડ કરી કે એમના કનેક્શન થકી હું મારા ડિવાઇસથી કઈ વેબસાઇટ સુધી પહોંચી શક્યો, એ ડેટા એમની પાસે રહેશે ખરો?
હા, તમારા આઈએસપી ડિવાઈડર છે એની પાસેથી આપણે જેમ કહીએ ને કે તમારા ત્યાં મીટરમાંથી ઇલેક્ટ્રિસિટી આવી તો તમારું મીટર બતાવે કે અહીં આગળ કેટલી ઇલેક્ટ્રિસિટીને કેટલા વોલ્ટ વપરાય. એટલે આઈએસપી પ્રોવાઈડર પાસે એ ડેટા હોય કે અહીં આગળ કેટલા માણસે કેટલા કલાક યુઝ કર્યો. પણ એ ઇલેક્ટ્રિસિટી પછી બીજી બાજુ જેમ જતી હોય, પંખામાં જતી હોય, ફ્રીજમાં જતી હોય, એ પ્રમાણે અલગ સાઇટ ઉપર જતી હોય, એમેઝોનમાં જતી હોય, ગૂગલમાં જતી હોય, કોઈ વેબ સર્વર ઉપર જતી હોય, તો એ રીતે અલગ અલગ જતું હોય. અને છેવટે સ્ટોરેજ તો ત્યાં થતું હોય છે, આઈએસપીવાળા પાસે નથી, એ પ્રોવાઈડ કરતા હોય છે. અને ઘણીવાર આઈએસપી પાસે એમના પોતાના પર સર્વર હોય છે, એ સોફ્ટવેર એવા હોય છે કે તમારી સ્પીડ વધારવા માટેના એના માટેના હોય છે, એટલે ત્યાં ડેટા જતો હોય છે.
તો હવે આપણે જે સમજાવ્યું કે ઇન્ટરનેટ અલગ છે, ડબલ્યુ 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 આપણે લખીએ છીએ વર્લ્ડ વાઈડ વેબ, એ બંને અલગ છે. અને આમ આપણે કેટલી બધી વેબસાઇટ સર્ફ કરીએ કે પછી ઇન્ટરનેટ આપણે વાપરીએ, ઘણી બધી જગ્યાએ વાઈફાઈ મૂકીને ફ્રી ઓફ મળતા હોય છે. તો આ ઇન્ટરનેટ લાગે છે વાપરવું કે એનો વપરાશ બહુ બધો થાય છે, ઇઝી છે, ફ્રી લાગે છે, તો એમાંથી આ બધા સર્વિસ પ્રોવાઈડર્સ પૈસા કમાતા કઈ રીતે છે આટલા બધા? તો કંપનીઝનું પ્રોફિટનું ગણિત શું હશે, કઈ રીતે આ ફંક્શન થાય છે?
બહુ સરસ વાત કરી છે આ, કે કોઈ પણ વસ્તુ છે આ દુનિયામાં એક કહેવત છે કે મફતનું ક્યાંય કંઈ મળતું નથી, અને અંગ્રેજીમાં એવી જ કહેવત છે કે there is a no free lunch, કોઈ તમને મફતનું ખાવા આપતું નથી. એટલે મોટી આ મલ્ટીનેશનલ કંપનીઓ છે કોઈ ફ્રીમાં તમને આપતા નથી, બરાબર? એટલે ઇન્ટરનેટની દુનિયામાં અને સોફ્ટવેરની દુનિયામાં પણ બે કન્સેપ્ટ ચાલે છે. એકને ફ્રીમિયમ કહે છે, એટલે કે ફ્રીમાં મળતી વસ્તુઓ, અને બીજામાં પ્રીમિયમ વસ્તુઓ કહે છે કે જેમાં પ્રીમિયમ સાથે તમને પૈસા આપીને ચૂકવવાની વસ્તુ હોય. તમે YouTube કે જોતા હશો ત્યારે વચ્ચે વચ્ચે જાહેરાતો આવશે, આ તે આવશે, અને પછી એક નોટ પણ આવશે કે પ્રીમિયમ પરચેસ કરો તો તમારે આ જાહેરાતોમાંથી તમે દૂર થઈ શકશો. એટલે અહીંયા જ એમનું આર્થિક ગણિત તમને જોવા મળશે કે જે જાહેરાતો આવે છે એમાંથી એ લોકોને કમાણી થતી હોય છે, અને તમારો ટાઈમ લાગે કે મારો વેસ્ટ થાય છે તો તમે પ્રીમિયમ તરફ જાઓ છો. ત્યારે તમે શું કરો છો? પ્રીમિયમ દ્વારા તમારી પાસે સિંગલ પ્રીમિયમ નથી લેતા, એ લોકો દર મહિને અથવા દર વર્ષનું પ્રીમિયમ લેતા હોય છે, એટલે તમે એ સર્વિસ સામે પૈસા ચૂકવતા હોય છે. આ પહેલી વસ્તુ થઈ કે પ્રીમિયમમાંથી પ્રીમિયમ તરફ લઈ જવા માટે.
એટલા માટે જે લોકો તમને ફ્રીમાં જે બેઝિક એસેન્શિયલ વસ્તુ હોય એ જ આપે છે, પણ તમારી એ લોકોને જરૂરિયાત ખબર છે કે કઈ વસ્તુની આ માણસને જરૂર પડશે, એટલે પ્રીમિયમ એડવાન્ટેજ એના માટે રાખે છે કે તમે વધારેનો ઉપયોગ કરો અને એને વધારે પૈસા ચૂકવો. બીજી વસ્તુ થાય છે કે જ્યારે તમે કોઈ પણ મૂવી બનાવતા હોય, વિડીયો બનાવતા હોય, એ અપલોડ કરો છો ત્યારે ઘણા બધા લોકો સાથે પહોંચતી હોય છે એ વસ્તુ, અને એના કારણે એમને જાહેરાતો રન કરવાનો ટાઈમ મળતો હોય છે. તો એ એમને જે પૈસા મળે છે એમાંથી થોડા પૈસા તમને આપીને કન્ટેન્ટ ક્રિએટર તરીકે તમને પૈસા આપે છે અને તમને લાગે કે હું આમાંથી કમાયો, પણ તમારા કરતાં વધારે એ કમાતા હોય છે અને એનો તમને નાનો હિસ્સો જે આપતા હોય છે.
અચ્છા
અને એમનું ધ્યેય જ આ છે કે લોકો સ્ક્રીન સામે બેસી રહે, સ્ક્રીનનો મહત્તમ ઉપયોગ કરે અને એમની પ્રોડક્ટનો મહત્તમ ઉપયોગ કરે કે જેથી એમને પૈસા મળી રહે. એટલે આ રીતે દરેક સોફ્ટવેર કે કોઈ પણ તમારી વેબસાઇટ કે નાની મોટી વેબસાઇટ હોય તો એ એમનું લોજિક લગાડીને કે ધારો કે તમે એમેઝોન ઉપર જાઓ છો, એક વસ્તુ તમારે ખરીદવી છે, તો તમારી ખરીદીની આદત એ નોંધ કરી રાખે છે અને એ વખતે તમે એની સાથે તમને સરખામણીમાં બધી વસ્તુઓ બતાવશે કે આ વસ્તુ છે, આ છે, તે છે, તેમાંથી તમે બીજા તરફ લલચાઈને જાઓ છો. ઘણીવાર એવું બને કે તમારે એક વસ્તુ લેવાની હોય એની જગ્યાએ તમે ત્રણ વસ્તુ ઓર્ડર કરી દો. તો આ જે ઓર્ડર ઉપર પણ જે છે એ કંપનીના પોતાના કમિશન ઉપરથી પણ એ લોકોનું કામ ચાલતું હોય છે.
અચ્છા
અને જે પ્રોવાઈડર હોય છે વચ્ચે કોઈ વચેટિયા, જેમ કે આપણે યુપીઆઈથી કે એનાથી પેમેન્ટ કરીએ છીએ, તો એ પેમેન્ટ કરનારી વચ્ચેની કંપનીને પણ એમાંથી પૈસા મળતા હોય છે. એટલે એક આખો બિઝનેસ ચાલી રહ્યો છે. જે આપણને ફ્રી મોડલ લાગે છે એ ખરેખર ફ્રી મોડલ નથી.
જી, આપે ખૂબ સરસ રીતે એનો જવાબ આપ્યો અને સમજાવ્યું કે કઈ રીતે આ આખું કંપનીનું પ્રોફિટેબલ માર્કેટ રન કરતું હોય છે. તો જ્યારે નેવ્યાશીમાં આ શોધ થઈને એકાણુંમાં એક્ઝિક્યુટ થઈ આપે કહ્યું, તો ઓલમોસ્ટ આ પાંત્રીસ વર્ષની સફર થઈ. એ વખતે સ્થાપકોએ નહીં વિચાર્યું હોય કે આટલા વ્યાપક પ્રમાણમાં એ લોકો પહોંચી જશે, કે મે બી વિચાર્યું હોય એ લોકો દીર્ઘદ્રષ્ટા હશે એટલા પણ.
એટલે તમે વાત કરીએ, બહુ સારી વાત કરી કે ઇન્ટરનેટની સેવા પ્રોવાઈડ કરવા માટેનો જે કન્સેપ્ટ હતો ટીમ બર્નર્સ લીનો, ટિમોથી એમનું નામ છે, એમને ખબર હતી કે આ મારી જે શોધ છે એ જનસામાન્ય સુધી પહોંચશે, અને જે એ સમયમાં શક્ય નહોતું કે આજે હું ગાનાના કોઈ બ્લેક આદમી સાથે વાત કરી શકું છું ઇન્ટરનેટ દ્વારા.
જી
એ એ ટાઈમે મારે વાત કરવી હોય તો મારી પાસે સામેની વ્યક્તિનો નંબર નહોતો, આઈએસપી કનેક્શન નહોતું, એવા મોબાઈલ પણ નહોતા કે જેનાથી હું વાત કરી શકું. તો આ એક એસેસિબિલિટી જેને આપણે કહીએ ને કે વૈશ્વિક વિલેજ ઊભું કરી નાખ્યું એમણે, એક આખી આ મોટી દુનિયાને એક વિલેજમાં ફેરવી નાખ્યું કે ગામડાની અંદર દરેક વ્યક્તિ દરેક વ્યક્તિના સગાને ઓળખતો કે ભાઈ આનો સગો છે, આ છે.
જી
તો આ રીતને એકદમ નજીકથી લાવી દીધા. એટલે માણસને એકબીજા સાથે કનેક્ટ કરવા માટે એમણે ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુનો જે ઉપયોગ કર્યો, અને મને લાગે છે કે બહુ સારો, એના માટે આપણે એમનો આભાર પણ માનવો જોઈએ કે આપણને એક નવી દુનિયામાં લઈ ગયા અને દરેક વ્યક્તિના વિચારો જે છે એકબીજા સાથે આપલે કરીને મનુષ્ય જાતિનું અને ટેકનોલોજીનું, વિજ્ઞાનનું આગળની દુનિયામાં લઈ જવા માટે આપણે વિકાસની દુનિયામાં આગળ વધી શક્યા.
ચોક્કસ. તો આ વર્લ્ડ વાઇડ વેબની શોધે આપણા આધુનિક સમાજનું ઘડતર કર્યું જ છે એવું માનવું જ પડે, આમાં કોઈ બેમત ન થઈ શકે. પણ એ ઘડતરની એક પ્રક્રિયા રહી હશે. ટેલિવિઝને અમુક હદનું ઘડતર કર્યું, રેડિયોએ કર્યું, ત્યાંથી આપણે જમ્પ ટુ internet આવ્યા. ઇન્ટરનેટ બહુ જ સ્પીડ વધી ગઈ, એક્સેસ એટલે એવું કહી શકાય કે એક્સેસિબિલિટી એટલી બધી વધી ગઈ છે કે જેના ઘરમાં ટીવી સેટ નહોતા એક સમયે, કે જેના ઘરમાં ટેલિફોન નહોતા, એ બધાના ઘરમાં આજે ઇન્ટરનેટ અને વેબસાઇટ્સ થકી માહિતી પહોંચતી થઈ છે. તો આધુનિક સમાજના ઘડતરમાં એનો કેવો ફાયદો તમે જોઈ રહ્યા છો?
બહુ મોટો ફાયદો છે. અને એક વસ્તુ આને આપણે જો ઉત્ક્રાંતિ સમજીએ કે જ્યારે કોમ્પ્યુટરની શોધ થઈ, પછી ઇન્ટરનેટની શોધ થઈ, એ બે વચ્ચેનો જે ગાળો છે, જે શરૂઆતનું જે ઇન્ટરનેટ હતું એને વેબ વન કહે છે આપણે, કે જેની અંદર ખાલી ટેક્સ્ટ મેસેજને એ જતા હતા. બે હજારની સાલ પછી આપણે ઇન્ટરનેટ ઉપર વિડીયો અને ઓડિયો સાંભળતા થયા. પહેલાં કેમ નહોતા થયા, સવાલ થાય સાહેબ. તો તારે જે હતી આપણી પાસે પ્રોસેસરની, કોમ્પ્યુટરની ને એની લિમિટ હતી કે એ પ્રોસેસરથી આપણે એ વાતચીત નહોતા કરી શકતા. અને એ ટાઈમે સિક્સટીન બીટની ઓપરેટિંગ સિસ્ટમ ચાલતી હતી કે જે ઓછામાં ઓછો ડેટા પ્રોસેસ કરી શકતી હતી. પછી પેન્ટિયમ ને એવા પ્રોસેસર આવ્યા જે વધારે સારી રીતે પ્રોસેસ કરવા માંડ્યા, એટલે આપણે ઓડિયો વિડીયો સુધી આવ્યા. પણ તાનું જે એનું આપણે વિડીયો કે જોતા ત્યારે રિઝોલ્યુશન કરીને એક શબ્દ આવે છે, તો એ ટાઈમે રિઝોલ્યુશન બહુ ઓછું મળતું હતું. આજે લોકો કહે છે કે ના, ફોર કેમાં આપણે મારે વિડીયો જોવી છે, તો એનું રિઝોલ્યુશન બતાવે છે.
અચ્છા
અને શરૂઆતના જે કોમ્પ્યુટર આવ્યા એના માટે ખાસ માહિતી આપું કે એ શરૂઆતમાં બસો ને છપ્પન કલર જ બતાવતા હતા. આપણે જે આટલા મિલિયન્સ ઓફ કલર્સ જોઈએ છે એ શેડ એ ટાઈમે નહોતા દેખાતા અને એના માટે સ્પેશિયલ ગ્રાફિક કાર્ડ લગાડવું પડતું હતું.
અચ્છા
એટલે આ આખી ટેકનોલોજી જેમ બદલાતી ગઈ એમ આ શરૂઆત થઈ. અને આપણે જેમ કહીએ કે ઇન્ટરનેટ જે છે નાઇન્ટીન એટી નાઇનમાં ટીમ બર્નર્સ લીએ શોધીને આપણી સમક્ષ મૂક્યું. પબ્લિક માટે એમણે ઓગણીસો ને એકાણુંમાં જે છે છ તારીખે એમણે ડેમો કરીને બતાવ્યો હતો. અને એની જે જાહેરાત હતી કે ભાઈ હવે અમે પબ્લિકને આ ફ્રીમાં આપીશું, એ હતો પહેલી ઓગસ્ટનો દિવસ. અને ફ્રીમાં લોકો ક્યારે વાપરવાના, કે એને વાપરવા માટેની સમજ હોવી જોઈએ કે આને કઈ રીતે વાપરવું છે, એને વાપરવા માટે કયું સોફ્ટવેર જોઈશે એ પણ આપવું જોઈએ. તો આ બધું આપ્યા પછી એ લોકોએ શરૂ કર્યું. અને તમને જાણીને નવાઈ લાગશે કે આજે મોટાભાગની જે સિસ્ટમ છે વિન્ડો ઓપરેટિંગ સિસ્ટમ હોય છે, પણ જે પહેલું બ્રાઉઝર બન્યું હતું એ એપલ કંપનીના જે કોમ્પ્યુટર હતા, નેક્સ્ટ જનરેશનનું કોમ્પ્યુટર, એના માટે બન્યું હતું અને એમાં આઈઓએસ વપરાતું હતું. એ આઈઓએસનું પહેલું વેબ વર્ઝન હતું.
અચ્છા
અને એ પછી વિન્ડો, એ ટાઈમે તો વિન્ડો હતું નહીં, ત્યારે વિન્ડો થ્રી પોઈન્ટ ઝીરો ચાલતું હતું. અને પંચાણુંની સાલની અંદર માઇક્રોસોફ્ટે વિન્ડો નાઇન્ટી ફાઇવ સોફ્ટવેર રજૂ કર્યું. એ જ સમયગાળો છે કે જ્યારે ભારતે આપણી વિદેશ સંચાર નિગમે પંદરમી ઓગસ્ટના દિવસે જાહેરાત કરી કે હવે ભારતની અંદર internet આપણને મળતું થશે.
જી વાહ.
અને એના અઠવાડિયા પછી ત્રેવીસ તારીખે માઇક્રોસોફ્ટે વિન્ડો નાઇન્ટી ફાઇવવાળી ઓપરેટિંગ સિસ્ટમ બંધ મૂકી અને એના કારણે કરોડો લોકો સુધી આ internet પહોંચી શકે.
એટલે આપણી પણ ત્રણ દશક સુધીની યાત્રા થઈ ગઈ છે internet અને અલગ અલગ સોફ્ટવેર સાથેની. ખૂબ રસપ્રદ વાતો ચાલે છે મિત્રો. આપ પણ અમારા સંવાદમાં જોડાઈ શકો શકો છો. અમારી સ્ક્રીન પર જે નંબર દેખાય છે એમાં આપના પ્રશ્નો હોય તો અમને ફોનથી સંપર્ક કરી શકો છો. હાલ સમય થયો છે વિરામનો, વિરામ બાદ ફરી મળીશું.
हमें आज़ादी देने आए हैं या देश को टुकड़ों में बांटने?
तुम मुझे डराना चाहते हो हिम्मत सिंह? मैं यहाँ शेरों का शिकार करता हूँ।
शिकार करना और सत्ताधीशों से टकराना, दोनों में भेद है मोटा भाई।
અત્યાચાર કરી રહ્યા છે રાજકોટમાં. मृदुला ने मुझे बताया।
हाँ, साची बात है। ये धर्मेंद्र सिंह जी भान भूल चुका है।
हमें कुछ करना चाहिए।
हाँ, वल्लभ भाई को सौंपा है, करेंगे कुछ।
ये आज़ादी की लड़ाई में हमने अहिंसा का हथियार जरूर अपनाया, लेकिन इसका ये मतलब नहीं है कि हमारे मुल्क की सुरक्षा के लिए हम हथियार नहीं उठा सकते।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળી.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી જોળી આવે ત્રંબકતી મર્દોની મજા.
હાથીને મણ, કીડીને કણ, પણ તમને ને મને એ ક્ષણ આપે. આ ક્ષણમાં આપણે જીવવાનું છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર DD Girnar અને DD News Gujarati YouTube channel પર.
આરોગ્યની સંભાળ, કારકિર્દીનો વિચાર, પ્રકૃતિનું સંરક્ષણ, સ્વાસ્થ્યનું રક્ષણ, કૃષિથી જીવન, સંસ્કૃતિનું સંવર્ધન, તમારા જીવનને સ્પર્શે તેવા વિષય પર ચર્ચા. જુઓ જિંદગી કેફેમાં દર સોમવારથી શુક્રવાર બપોરે સાડા ત્રણ કલાકે માત્ર ડીડી ગિરનાર અને અમારી YouTube channel D D News Gujarati પર.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું ડીડી ન્યૂઝના આ ખાસ ચર્ચાના કાર્યક્રમ જિંદગી કેફેમાં. આજે આપણે વાત કરી રહ્યા છીએ વર્લ્ડ વાઈડ વેબ એટલે કે વૈશ્વિક વૈશ્વિક વ્યવહારના તહેવાર વિશે. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વિજ્ઞાન લેખક શ્રી કે આર ચૌધરી સાહેબ. સાહેબ, આપણે વાત કરી રહ્યા હતા ઇન્ટરનેટ, એના ઉદ્ભવ વિશે, એણે સમાજનું ઘડતર કઈ રીતે કર્યું છે, આ બધી જ વાત કરી. પણ હવે આ ઘડતર પછી આગળનું એક નવું સ્ટેપ આપણે જે અત્યારે અચીવ કર્યું છે, જે સંશોધનો ચાલ્યા છે, એઆઈ આપણા સૌના હૈયેને હોઠે એક શબ્દ રમતો થઈ ગયો છે. તો આપને શું લાગે, આમ તો એઆઈનું એક્ઝિસ્ટન્સ જ ઇન્ટરનેટ થકી છે, પણ એ વાયસા વર્ષે થઈ શકે એવું થઈ શકે કે હવે પછીનું જે વિકાસ છે, એનું ઘડતર છે, એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ નક્કી કરે કે હવે ઇન્ટરનેટ કઈ દિશામાં ચાલશે?
ચોક્કસ છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઇન્ટરનેટને નહીં ચલાવે, પણ તમારે એક આસિસ્ટન્ટ તરીકે, એક મદદગાર તરીકે તમને કામ આપશે. અત્યારે જે વસ્તુ તમે ઇન્ટરનેટ ઉપર જોઈ રહ્યા છો, ચેટ જીપીટી છે કે ડીપસીક છે કે એ જે મોડલ્સ જે છે એ અત્યારે ઇન્ટરનેટ દ્વારા તમને સેવા આપે છે. ભવિષ્યમાં એવું બનશે કે એક સોફ્ટવેર તરીકે જ તમારી સિસ્ટમમાં લોડ થશે અને તમારી પસંદગી, તમારા જે વ્યવસાય એને લગતી તમારી આખી એનાલિસિસ કરીને તમારી કામની વસ્તુ શું છે ઇન્ટરનેટ ઉપર કે તમારી જરૂરિયાત શું છે એ સમજીને તમને ઇન્ટરનેટ સાથે એ રીતે કનેક્ટ કરી આપશે અને આ રીતે તમારા આસિસ્ટન્ટ તરીકે એઆઈ કામ કરશે. અને ફક્ત કોમ્પ્યુટરની દુનિયામાં જ નહીં, આપણે જેટલા પણ ડિજિટલ ઉપકરણો વાપરીએ છીએ, અત્યારે મોબાઈલ વાપરીએ, વોશિંગ મશીન વાપરીએ છીએ, એવા બધા જ ઉપકરણમાં એઆઈ આવી જશે. અને જેને કહે છે કે ઇન્ટરનેટ ઓફ થિંગ્સ જેને કહે છે, એ એક એવો નવો જમાનો આવશે કે તમે સમજી લો કે ઘરેથી ઉતાવળમાં નીકળ્યા છો અને તમને યાદ આવે છે કે મેં મારું વોશિંગ મશીન બંધ કર્યું છે કે નહીં, ચાલુ હતું કે કેમ, મારું એસી ઘરનું હતું એ બંધ કરવાનું રહી ગયું કે ચાલુ હતું, તો એ બધું તમે ઇન્ટરનેટ ઓફ થિંગ્સ દ્વારા, ઇન્ટરનેટ દ્વારા જોડાયેલા બધા જ ઉપકરણો જે છે એ ઇન્ટરનેટ દ્વારા જોડાયેલા હશે.
અચ્છા,
તમે તમારા જે કંટ્રોલ ડિવાઇસ છે, તમારી પાસે પીસી હોય, તમારું લેપટોપ હોય કે મોબાઈલ હોય, એના દ્વારા તમે ચેક કરી શકશો કે તમારા ઘરની પરિસ્થિતિ શું છે. તમારા ઘરમાં ઇવન સિક્યોરિટી કેમેરાઝ લાગ્યા હોય તો એનો તમે at a time real time data પણ તમે ત્યાં જોઈ શકશો. એટલે આપણી લાઈફ સાથે ડિજિટલી જોડાયેલા દરેક ઉપકરણો આની સાથે જોડાશે અને આ દરેક ઉપકરણોને મદદ કરવા માટે એઆઈ ખાસ એના સોફ્ટવેર રૂપે એમાં લાગેલા રહેશે અને આ રીતે એક આખું જે નવી દુનિયા છે એ આ રીતે ચાલશે.
અચ્છા, પણ આપને વારંવાર આ પ્રશ્ન પૂછાયો જ હશે અને પૂછાતો જ રહેશે કે શું આટલા બધા, જેમ કે ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુથી internet, ત્યાંથી એઆઈ અને internet થિંગ્સ આપે કીધું, તો આટલી યાત્રા પછી રોજગારીની તકો વધશે કે ઘટશે? શું પ્રિડિક્શન કરી શકીએ આના ઉપરથી?
બેઉ પલ્લું છે આમાં. તમે જ વિચારો તો રોજગારીની તકો એક બાજુ ઘટે છે કે જે તમે જે માધ્યમમાં કામ કરી રહ્યા છો, આપણે ઇન્ટરનેટની જ શોધની આજે વાત કર્યા છે કહીએ છીએ, તો એના કારણે રોજગારીના નવા ઓપ્શન તમારી પાસે આવ્યા. એક આખું ઈ કોમર્સનું માર્કેટ ઊભું થયું કે જ્યાં તમે તમારી વસ્તુ જે તમે તમારા એરિયામાં વેચતા હતા, પાલડીમાં તમારી દુકાન હતી તો પાલડીમાં તમે વેચતા હતા, એ આજે તમે ડેટ્રોઇટમાં કે શિકાગોમાં કે લંડનમાં તમારી વસ્તુ વેચી શકો છો. તો એક આખું વૈશ્વિક બજાર મળ્યું. એ વૈશ્વિક બજારની આખી જે ચેન ચાલી એની અંદર ઘણા બધાને રોજીરોટી મળી. માર ક્યાં પડ્યો? જે આપણા સ્થાનિક વેપારીઓ હતા એને તકલીફ પડવા માંડી કે એની પાસે લોકો જવા ના બેઠા, એમની પાસે જે વેચાણની તકલો, તો એ લોકો પછી એમની રીતે બીજું કોઈ એનું સોલ્યુશન શોધીને કે આગળ વધે, અથવા ઘણા લોકોએ બીજા ધંધા શિફ્ટ કરી નાખ્યા. પણ જ્યાં એક વસ્તુ કહેવત છે કે જ્યાં નવી ટેકનોલોજી આવે છે તો એ રોકાવાની નથી, એ પાણીના પૂર જેવી છે. હવે એ પૂરની અંદર જો તમને તરતા આવડતું હોય તમે તરીને બહાર નીકળી જશો, તમે એને અવરોધવા ઊભા રહેશો તો તમને ખેંચીને લઈ જશે ને નુકસાન પહોંચશે. હવે એટલે આ નવી ટેકનોલોજીને તમારે કઈ રીતે અનુરૂપ થવાનું છે એ પ્રમાણે નક્કી કરવાનું. એટલા માટે જ મને લાગે છે કે વર્ષો પહેલાં ચાર્લ્સ ડાર્વિને જે હતો સહઅસ્તિત્વવાદનો કે એનો જે એક નિયમ આપ્યો હતો કે જે અનુકૂળ થશે એ ટકશે, બાકીના ફેંકાઈ જશે. તો એ વસ્તુ ટેકનોલોજીમાં પણ લાગુ પડે છે.
Yes,
અને હું તો એમ કહું છું કે જેને ટેકનોલોજી, હવે જે આપણે અક્ષર જ્ઞાનથી જ લોકોને વિચારતા હતા ને કે આ માણસ શિક્ષિત છે, પણ હવે ટેકનોલોજીથી જે અજાણ હશે ને એને digitally illiterate ગણવામાં આવશે.
hmm yes yes digital literacy આજના સમયે ખૂબ જરૂરી બની છે.
એટલે આવો જવાબ આવશે, બની જશે.
પણ આપણા આટલા ઇન્ટરનેટના વપરાશથી પર્યાવરણને કોઈ નુકસાન થાય? જેમ કે બધા એવું કહેતા ચકલીઓ ધીરે ધીરે ઘટી ગઈ, રેડિયેશન્સ છે, અમુક પ્રકૃતિમાં જે તત્વો છે કે જે પ્રાણીઓ છે, પક્ષીઓ છે, એ ઘટતા જાય છે, તો આનું કોઈ કનેક્શન જોઈ રહ્યા છો?
ચોક્કસ ચોક્કસ. આજે દરેક વસ્તુ જે છે કે ટેકનોલોજીનો વિકાસ થાય છે, આપણની સગવડતા અને સુવિધામાં વધારો કરી આપે છે, પણ સાથે સાથે એટલો જ આપણને શારીરિક રીતે પણ નુકસાન કરતા હોય છે. તમે જોયું હશે કે મોબાઈલ ફોનના આવવાથી લોકોની યાદશક્તિમાં ઘટાડો થવા જુઓ, અને આ વસ્તુ ખાલી કહેવા પૂરતી નથી, આના વૈજ્ઞાનિક સંશોધનો થયા છે, રિસર્ચ થયા છે, એમાં પણ જોવા મળ્યું છે. ઘણા લોકોને આજે રેડિયેશનના કારણે માથું દુખવાના સમસ્યાઓ થાય છે. ઘણાને મોટી ઉંમરના જે માણસો હોય એના માટે અલ્ઝાઇમર કે એવી જે ડિસીઝ થાય છે, જે ન્યુરોન્સ જે છે એ મરી જતા હોય છે.
જી,
તો આ રેડિયેશન એ પ્રકારે એને મદદ હેરાન કરી શકે છે.
અને એ જ વસ્તુ આપણે નાના જીવ પર્યાવરણની વાત કરીએ તો ચકલી કે એ લોકોના મગજ તો બહુ નાના છે અને એ લોકો તો ક્યારેય આવા રેડિયેશન ખમવા માટે સક્ષમ પણ નથી, તો એ રેડિયેશન એમને પણ નુકસાન કરે છે. અને આપણે જે ફોર જી ફાઇવ જી એ જે ઉપર જતા જઈએ જેમ ટેકનોલોજીકલ એમ એનર્જીનો વપરાશ વધતો જાય છે અને એના કારણે વધારે જે ઉર્જા જે પ્રાપ્ત કરવા માટે આપણે પર્યાવરણને થોડું ઘણું નુકસાન કરતા જઈએ છીએ.
જી,
પણ હવે એવું કહેવાય રહ્યું છે કે હવે જે નવું જે સિક્સ્થ જી કે સેવન જી આવશે એમાં આ મુદ્દાને ખાસ ધ્યાનમાં લેવાશે અને એનર્જી કન્ઝમ્પશન ઓછું થાય, પર્યાવરણને ધ્યાનમાં લઈને પર્યાવરણના ફેક્ટરોને કોઈ નુકસાન ના થાય એ ધ્યાન રાખીને ઇન્ટરનેટ આગળ વધશે તો મનુષ્ય પ્રજાતિ માટે બહુ સારા સંકેત છે.
આપે કહ્યું એકદમ સાચું છે. અનિદ્રાનું પ્રમાણ વધતું જાય છે, સ્ક્રીન ટાઈમને મેનેજ કરવો પડે છે અને સ્ક્રીન ટાઈમ મેનેજ કરવા માટે પણ આપણે સોલ્યુશન તરીકે સ્ક્રીનને જ ઉપયોગી કરીએ છીએ, એપ્લિકેશન્સ બનાવીએ છીએ.
કરીએ
પણ આ આની સાથે અનેક ચિંતાઓ છે, સાયબર સિક્યોરિટીની ચિંતાઓ છે, ગોપનીયતાની ચિંતાઓ છે, ઘણી બધી વાતો છે. આ ચિંતા, આ વિષય ખૂબ બહોળો છે, પણ આપણે આજે જેટલી વાત કરી શક્યા અને ઘણી બધી ઇનડેપ્થ માહિતી આપણને મળી અને આપ અમારી સાથે જોડાયા એટલે કે આ ચૌધરી સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર કે આપે અમારા દર્શક મિત્રો સાથે વાત કરી અને એમને સમજાવ્યું કે ડબલ્યુ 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 શું છે, માત્ર ડબલ્યુ ડબલ્યુ નહીં પણ આપણે એનાથી આગળ ઇન્ટરનેટ, એઆઈ સુધીની વાત કરી.
આગળ
ખૂબ ખૂબ આભાર સાહેબ, આપ જોડાયા. દર્શક મિત્રો, આજનો આ કાર્યક્રમ અહીં સમાપ્ત જાહેર કરીએ છીએ. નવા વિષય અને વ્યક્તિત્વ સાથે બહુ જલ્દી મળીશું. રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.
ગોળ ગોળ દુનિયાની વાતો ગોળ ગોળ લાગે.
હા, રોજ રોજ તકલીફોના શરણાઈ ઢોલ વાગે.
અરે એક શ્રીમાનના જીવનની ઘટમાળ છે આ નિરંતર. બકુલનું બખડ જંતર, બકુલને બેલાની જોડી કમાલ, સોહન ને પરી મચાવે ધમાલ.
અરે સાસુ માનું ચાલે મિલિટરી રાજ ને મોન્ટુ મામાનો અનોખો અંદાજ.
દાદાજીના અનુભવથી થાય તકલીફો છું મંતર.
નિહાળો બકુલનું બખડ જંતર શુક્રવારથી રવિવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ શનિવારથી સોમવાર સવારે નવ ત્રીસ કલાકે અને બપોરે ત્રણ કલાકે, માત્ર ડીડી ગિરનાર પર.
ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો. પૃથ્વીના માલિક એ જી તમે રે તરો તો એ અમે તરીએ.
પાર્વતીનો પ્રાણનાથ ભોળા ભગવાન, અગડ બમ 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 બમ, અગડ બમ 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 બમ, ડાક વાગે ડમરું.
આપણા મલકમાં ભોજન લાપસી, ભોજનિયા કરી ઘોડે, ભોજનિયા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં, હાલો હાલો.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે, પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે ડીડી ગિરનાર પર.
એ માયા મેલીને વયા, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાશું મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.